પહોંચ્યા છે. દરમિયાન નડ્ડા એકવીસ ફેબ્રુઆરી મુંબઈના અંધેરીમાં કાર્યકર્તાઓના સંમેલનને સંબોધન કરવાના છે. આ પછી ક્લસ્ટર ચૂંટણી સંચાલન સમિતિ અને ચૂંટણી સંચાલન સમિતિની ટિફિન બેઠક પણ યોજાશે. બાવીસ ફેબ્રુઆરીએ નડ્ડા નવી મુંબઈમાં યોજાનાર મુંબઈ અશ્વમેઘ ગાયત્રી મહાયજ્ઞમાં ભાગ લેશે અને ગીરગામ ચોપાટી પર છત્રપતિ શિવાજી મહારાજ શિલ્પનું પૂજન અને ઉદ્ઘાટન કરશે. નડ્ડા એ જ દિવસે મુંબઈમાં સાયન કોલીવાડા ખાતે લાભાર્થી સંમેલનને પણ સંબોધશે. ઉપરાંત છત્રપતિ શિવાજી મહારાજના શિલ્પનું પૂજન અને ઉદ્ઘાટન પણ કરવામાં આવશે. બુધવારે બપોરે બાર વાગે છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ નડ્ડાનું સ્વાગત કરશે. ત્યારબાદ તેઓ દાદરમાં વસંત સ્મૃતિ પહોંચશે, જ્યાં તેઓ બપોરે એક વાગ્યાથી મુંબઈ ચૂંટણી સંચાલન સમિતિ સાથે ટિફિન મિટિંગ યોજશે. ક્લસ્ટર અને ક્લસ્ટર એ અને ક્લસ્ટર બીની ચૂંટણી સંચાલન સમિતિની બેઠક ત્યારબાદ તે જ સ્થળે યોજાશે. પાર્ટીના વરિષ્ઠ કાર્યકરો સાંજે પોણા આઠ રાત્રે પોણા આઠ કલાકે બીએમસી ગ્રાઉન્ડ પહોંચશે. નડ્ડા મુંબઈ ખાતે સંમેલનને સંબોધશે. તેઓ દાદર પશ્ચિમમાં રાત્રે નવ વાગે એક મહત્વપૂર્ણ સંગઠનાત્મક સંગઠનાત્મક બેઠક કરશે. ભાજપના પ્રમુખ તેમના મહારાષ્ટ્ર પ્રવાસના બીજા દિવસે ગુરુવારે સવારે દસ વાગે ગીરગામ ચોપાટી ખાતે છત્રપતિ શિવાજી મહારાજના શિલ્પનું પૂજન અને ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ તેઓ સવા અગિયાર વાગે ખારઘર પશ્ચિમમાં નવી મુંબઈ પહોંચશે, જ્યાં તેઓ મુંબઈ અશ્વમેઘ ગાયત્રી મહાયજ્ઞમાં ભાગ લેશે. નડ્ડા બપોરે બે વાગે સાયન કોલીવાડા ખાતે લાભાર્થી સંમેલનમાં પણ બોલશે અને લાભાર્થીઓ સાથે સંવાદ કરશે.